250 પૂળા હતા, એમાં ગાઈસ પલળી ગયા. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થશે આપણો 9 વાગે. અને ગાઈસ, તમને બતાવું, આજ તો વરસાદ ચાલુ હતો તે પાછળ તો જોમફળી છે, પણ આજનો બ્લોગ આપણા ખેતરમાં ચાલુ થાય તમને કહી દઉં કરાતો. ગાઈસ, તમને બતાવું ગાઈસ, આપણા સાર પર લઈ જઈશ. તમે જો ગાઈસ, આ બધી ખેતરમાં સાર હતી ને. જો ગાઈસ, તમને ઝૂમ નજીકથી બતાવું. તો ગાઈસ, રાતે વરસાદ 3 વાગે ચાલુ થયો હતો ને, ત્યાં તમે સવારના 7 વાગે પડી જશે ટમ ટમ કરીને કરીને સાર પલળી જાય ગાઈસ આ બધી. અરે કાલ તો ઘઉં હતા એ તો લઈ લીધા ને કે એ પલળી જોત, રાતે એકણ જ પડી રહ્યા હતા એટલા, પણ કાલ વધના ભર લીધા ગાઈસ એટલા. અને આ ખાલી સાર પલળી જઈ અને રૂ વેણા હતું એ રૂ એ પલળી ગયું. રૂ કાલ તો થોડું થોડું વેણ્યું અને બીજું પલળી ગયું. 10 હોળી જેટલું પલળી ગયું છે, એટલે એક બીજું 2 મણ કે 3 મણ થાય ને એટલું પલળી ગયું ભાઈ. તો શું કરવાનું ગાઈસ? તારે શિયાળો આવવો જોઈએ એની જગ્યાએ વરસાદ આવે, ભર શિયાળે વરસાદ આવે એવું થઈ ગયું. ઉનાળો, ચોમાસું, શિયાળો ત્રણ અંગાત ઋતુ ભેગું થઈ જાય. શું કરે? વળી રાતે શિયાળો થઈ જાય, સવારે ઉનાળો, અને વળી હવામાં ચોમાસું આવી જાય, કોઈ નક્કી જ નહીં. તો ગાઈસ, જોમફળી જોમફળી એમાં સોટા જ હોય. જોઈ ગાઈસ, જોમફળી જોમફળ બેસી રહ્યો છે. તો જો ગાઈસ, અમુક અમુક જવું જોમફળ વધ્યા છે. એક આવી રહ્યું અને એક આવી રહ્યું ગાઈસ. વધારે નહીં વધ્યો તો માપનો જ વધ્યો એટલા. તો ગાઈસ, આપણા બ્લોગમાં બન્યા રહું. આપણે તમને બતાવી તો ખરું, આપણા સાર પલ્લી જશે તો. અરે સાર ગાઈસ જોઈશું પલ્લી જઈ રહે તો હવે પાછું અઠવાડિયું જવાનું તાણે. પહેલાં તો હરખી વાટી હતી એ હુકવાની હતી, આમ પાછી વરસાદમાં પલળી છે. આ 2 દાડા રહ્યો તો એનો પૂળા બંધ થઈ જવાય, પણ એ બંધ હોવાના પલળી જાય તો અઠવાડિયું પાછું પડી ત્યાં પલળી રહે. તો ચલો ગાઈસ, આપણા તમે મળીએ થોડી વાર એમ પછી, ત્યાં સુધી આપણા બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ.
તો હેલો ગાઈસ, ફાઇનલી અત્યારના વાગે છે 11 ને ગાઈસ વરસાદ આવી રહ્યો છે. ગાઈસ, તમને બતાવું, જો ગાઈસ, વરસાદ આવી રહ્યો છે ગાઈસ. અને ગાઈસ બતાવવા જ જાઉં તમને. પહેલાં તો ખેતરમાં પૂળા પલળી છે. તો ગાઈસ આ કપાય પલળી જાય, કપા તો પલળતો વાંધો નહીં આવતો, પણ જે કપાનું રૂ છે ને એ પલળી જાય. તમે પહેલાં તો મારે સારું બતાવું કઈ આજે પલળી જઈ છે. કહુકી હતી અને પલળી જઈ. હુકી તો નથી, થોડી લીલી હતી એટલે પૂળા બુળા બંધ્યા ના. જો ગાઈસ, પલળી જ જઈ આજ તો. જો હમ તો સાલે ગાઈસ બરબાદ હો ગએ સાલે, એક હુઆ એવું થઈ રહ્યું છે આજ તો ગાઈસ. જો બધું પલળી ગયું છે. આમાં સાર પલળી જાય, પેલી બાજુ રૂ પલળી જાય, એ પણ તમને બતાવું ગાઈસ. આ બધાને તો 200 250 પૂળા જેટલા નીકળો તેટલા પલળી ગયું ગાઈસ. તમને ગાઈસ રૂ બતાવું, તમે બ્લોકમાં બન્યા રહો ગાઈસ થોડી વાર. તો ગાઈસ તમને રૂ બતાવું, પણ પેલું એમાંથી આ તમે આવી જાય કપાવાળા. જો ગાઈસ રૂ એ પલળે છે. જો જો ગાઈસ આ રૂ, અરે સો હાથ ઓળ્યો વેણા બાકી. જો ગાઈસ રૂ અને રૂ અમ જ ખાસી છે ગાઈસ, ખાલી જબ્બર ફાટી ગયેલું સારી એમાં અંદર બાજુ મિનિમમ 2 મણ કે 3 મણ તો નીકળશે એટલું રૂ એમાં સર. અને એ થોડો પલળી જાય ગાઈસ. પેલી બાજુ જે હસી હસી હતી તો કાલ વેન લીધી હતી, પણ આજે પલળી ગયું. શું કર, આ વરસાદે ભર શિયાળે ગાઈસ વરસાદ આવી ગયો એવી વાત થઈ ગઈ. હવે શિયાળો બાદ તૈયાર થઈ જશે કે રાતની ઠંડી ને ઉપર એવું લાગતું, ઠંડી થોડી થોડી લાગતી રહી અને સવારે તો ઉનાળા જેવું લાગતું હોય છે તડકા કારણે. હા, તારે આવી ગયું સોમાં ઉડે તો ગાઈસ ત્રણ ઋતુઓ ભેગી થઈ જાય ફાઇનલ. શું કરવાનું, ત્રણે ત્રણ ઋતુ એનું ઋતુનું કોઈ ખરાબ નહીં થતું, પણ ગાઈસ ખેતીનું ખરાબ થઈ જાય. જ્યાં જરૂર હતી ત્યાં તો વરસાદ ના આવતો, હવે જેને નહીં જરૂર એટલે વરસાદ આવે. શું કરવાનું ગાઈસ? તો ગાઈસ બધું ઉપર લઈ ગયું. શું કરું આપણે તો ગાઈસ હજી હવે વરસાદ આવે છે, પણ અમુક તો ગાઈસ આપણો એમાં કે યુપી હરિયાણા એમાં કે બહુ આવે છે ને તે ગાઈસ ડોગર ને બોગર તો ગાઈસ અમુક video જોયો તો એમાં ગાઈસ ડોગર તો પણ પાણીમાં તરતા હતા. અને આમાં કે થોડું અમારા એમાં કે બનાસકાંઠા બાજુ એમાં તો ગાઈસ આપણા પુલા રહ્યા ને એ પાણીમાં તરતા હતા. એટલે ગાઈસ વરસાદ તો આપણે એકલો નહીં આવ્યો, એમાં કે બહુ જ આવ્યો છે. એટલે પાણી તરતું હોય તો સમજી લો તો વરસાદ ચેટલો જ થયો છે. આપણે તો હજી હવે આવે છે એમાં પલળી ગયું છે, 250 પૂળા હતા એમાં ગાઈસ પલળી ગયા. અને આ રૂ છે થોડું એમાં પલળી ગયું. હવે શું કરવાનું કોઈને ગાઈસ પલળી ગયું, જે ભગવાને કરીએ ખરું તારું.
ચલો ગાઈસ, હવે આપણા તમને વરસાદ હતા, તમે જોઈ લો. છેલ્લો વરસાદ, છેલ્લી વખત વરસાદ આવી રહ્યો છે ગાઈસ. હું એ ગાઈસ પલળું જ તો શું, પણ જો ગાઈસ, વરસાદ તો આવે જ છે. આપણો video ઉતારતા હતા એટલે બ્લોગ બનાવતા હતા, કેમ video ક્યાં બ્લોગ ક્યાં ભાઈ ખરું, એટલે પલળીએ છીએ આપણે. ચલો ગાઈસ, આપણા બ્લોગમાં બનાવો ગાઈસ. તમને નેક્સ્ટ આવું શું બતાવીશું, વરસાદનું વાતાવરણ શું છે પછી તમને બતાવીશું. પણ હાલ તો જો ગાઈસ, ગાઈસ હવા એરી આવે છે ને વરસાદે આવે છે ને વરસાદ થોડો આવું વધુ થોડો રાગ રાગ વધે છે. ચલો ગાઈસ, તમને આપણે મળીએ તો આપણે થોડી વાર બ્લોગ સ્કીપ કરીએ, આપણે પછી મળીએ શું વરસાદનું વાતાવરણ છે એના પછી. ચલો ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે વડનગર. વરસાદ નહીં અને બજારમાં આવ્યા છે હાલ તો રખડા સ્પેશિયલ. ચાલ લઈ ગયો છે. અરે ટાઢું. તો હેલો ગાઈસ, ફાઇનલી અત્યારે વાગે છે 5:30 ને ગાઈસ, વરસાદ બંધ થઈ ગયો છે. તમને બતાવો ગાઈસ, જો ગાઈસ, વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે અને એકદમ શાંત વાતાવરણ થઈ જાય ગાઈસ. કપન કેરી જો ખાલી આટલી નવી આયા આઈસ કર ખાલી કેરી જોઈ ખાલી આમ. બે બે કરશે આવું કપન કેરી જોઈને હું લેવાનું. તો ગાઈસ, આવું કપન કેરી જ આવશે અને વરસાદ ફાઇનલી બંધ થઈ ગયો છે ગાઈસ. હવે આ બ્લોગને હવે અહીંયા એન્ડ કરી દઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણો બ્લોગ તમને આજ તો કેવો લાગ્યો, થોડો મિની બ્લોગ, તો ગાઈસ એ ફાઇનલ કમેન્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલ કરી દેજો ગાઈસ. અત્યારનું વાતાવરણ તમે જોઈ લો, બંધ એકદમ.
ગાઈસ, ડેટો લઈ આવીએ થોડેક હોય તો. અત્યારે ડેટો અહીંયા કઈ કઈ જો કઈ ડેટું જળતું એવું લાગતું નહીં. હા ગાઈસ, જળી જળી, યાદ આવ્યું મને, મને યાદ આવ્યું ગાઈસ ડેટું. આટલામાં શક આ ડેટી શક ડેટું છે. એ કઈ ડેટી હતું? મોટું ડેટું જોઈશ મુજે, પણ હવે ફાઇનલ યાદ આવે તાણે કઈ ડેટી છે કઈ. તો ગાઈસ, ફાઇનલી આપણને એક ડેટું જડી છે. અને આ ગાઈસ, આ વિડીયોને અહીંયા આપણે એન્ડ કરી દઈએ. તો આપણો video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલ કરી દેજો. ચલો bye, thanks for watching my video.